આ હું તને ખુલ્લે આમ કહું છું. બાકી એ તો ફાઇનલ જ છે કે તારું મારા હાથે જ લખેલું છે, એ ફાઇનલ જ છે. કેમ કે તે કંઈકની જિંદગી બદનામ કરી છે, બરોબર?
તો હવે ભાઈઓ, તમને નથી લાગતું કે આ મેટરની અંદર ભાઈ ખજૂરભાઈની એન્ટ્રી કરવી જોઈએ? કારણ કે આ વિવાદ છે મિત્રો, વાત કરીએ તો એક તરફા ચાલશે તો મિત્રો વાત કરીએ તો આનો અંત આવવાનો નથી ભાઈ. જો ભાઈ ખજૂરભાઈ છે તે તેનું કામ કરી રહ્યા છે, જો કીર્તિ પટેલ છે તે અત્યારે બધા નત નવા ખુલાસાઓ કરે છે, નત નવા આરોપો નાખે છે. હવે ભાઈ આ એક બાજુથી જ ચાલશે તો ભાઈ આનો અંત આવવાનો નથી. જો આની અંદર ખજૂરભાઈ છે તે એન્ટ્રી કરશે અથવા મિત્રો વાત કીધું એક બાજુ અત્યારે કીર્તિ પટેલ ખુલાસાઓ કરે છે તો એક બાજુ ખજૂરભાઈના સપોર્ટમાં લાલભા આહિર છે તે મિત્રો સારું એવું કામ કરે છે. હવે આ વિડીયોમાં આપણે કોઈ પણ પ્રકારનું ખજૂરભાઈ છે તેને મિત્રો વાત કરીએ તો આપણે બદનામ કરતા નથી અને કીર્તિ પટેલને આપણે વિરોધ પણ કરતા નથી. કીર્તિ પટેલ તેના મંતવ્ય પ્રમાણે તે હાસા છે, આપણા મંતવ્ય પ્રમાણે ખજૂરભાઈને આપણે હાસા કહીએ છીએ. પરંતુ ભાઈઓ, આની અંદર આપણે બધા જ લોકો ખજૂરભાઈને સપોર્ટ કરીએ છીએ દિલથી. પરંતુ ભાઈઓ, જે કીર્તિ પટેલ છે એ મિત્રો વાત કરીએ તો અત્યારે જે લોકો સાથે પંગા કર્યા છે એની અંદર મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈને જે કર્યું છે ને બિલકુલ ખોટું છે. કારણ કે ખજૂરભાઈ છે અત્યારે ગુજરાતની અંદર તેને લોકો છે, ગરીબ લોકોથી લઈને અમીર લોકો તેને ભગવાન માને છે. તમે વિચાર કરી શકો છો કે ગુજરાતની અંદર ખજૂરભાઈનું કેટલું માન છે. હવે આની અંદર આપણે વાત કરીએ તો કીર્તિ પટેલે જે ખુલ્લેઆમ આરોપો નાખ્યા છે, હવે હવે પર્સનલ લાઈફ હોય, પર્સનલ લાઈફમાં ગમે પણ થયું હોય, તેને બે લગ્ન કર્યા હોય તેની મરજીથી કર્યા હોય, આ બધું મિત્રો વાત કરીએ તો પહેલાં કર્યું હતું, લોકડાઉન વખતની આ વાત છે. પરંતુ ભાઈ અત્યારે તેને એટલા બધા ઘર કર્યા છે, ત્રણસો ને પિસ્તાલીસ ઘર કર્યા છે. આ ઘરની કિંમત પાંચથી પંદર લાખ લગીને હોઈ શકે છે. તમે વિચાર કરી શકો છો કે ત્રણસો ને પિસ્તાલીસ ઘરની કિંમત કેટલી થાય. હવે ભાઈ તેને દાન આવે છે, પરંતુ ભાઈ તે મહેનત તો કરે છે ને, તેની ફેસબુકમાં ઇન્સ્ટામાં સ્ટોરીઓ જોઈએ છે, તે મિત્રો રાત રાત દિવસ મિત્રો મકાન જ્યાં કરે છે ને ત્યાં ખાય છે. પરંતુ ભાઈ કંઈક ને કંઈક અત્યારે આ વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધની અંદર ખજૂરભાઈનું નામ નીચે જઈ રહ્યું છે. પરંતુ ભાઈઓ, આ વિડીયોની અંદર તમને બધા લોકોને એક માહિતી હું સ્પષ્ટ દઈ દઉં. જે આ મિત્રો વાત કરીએ તો આપણે કીર્તિ પટેલને બદનામ કરતા નથી, કીર્તિ પટેલનો વિરોધ કરતા નથી, પરંતુ ભાઈ આ વીડિયો દ્વારા તમને બધા લોકોને સાચી માહિતી મળે તે માટે હું વીડિયો બનાવી રહ્યો છું. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.